ચૈત્ર એકમ સંવત્સરના નવા વર્ષના પ્રારંભે સોમનાથના સંસ્કાર ભારતી આયોજિત પ્રભાઓત્સવ દિવ્ય કલા ઉત્સવ ઉજવાયો. ચારસો જેટલા કલાકારોના કાફલાએ સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી અનેકવિધ આયોજનમાં ભાગ લીધો. ચૈત્રી નૂતન વર્ષને આવકારવા અને વીતેલા વર્ષની વિદાય કલા મંચ પરથી અપાઈ. સોમનાથની ત્રિવેણી સંગમ નજીક રામ મંદિર ઓડિટોરિયમ ખાતે ગુજરાત સંસ્કાર ભારતી આયોજિત પ્રભાઓત્સવમાં આજે પ્રારંભ થયો. સૂર્યાસ્તથી શરૂ થયેલો આ કાર્યક્રમ ચૈત્રી એકમ નૂતન વર્ષ સવારના પ્રારંભ સુધી યોજવામાં આવ્યો હતો.
ખાસ કરીને ત્રણસો કલાકારો અહીં પ્રસ્તુતિ કરી રહ્યા છે. નરેન્દ્ર મોદીજીએ ખૂબ મોટું અભિયાન આદર્યું છે. ખૂબ ખૂબ એને ધન્યવાદ આપું. ત્રણસો જેટલા કલાકારો આજે પ્રસ્તુતિ કરવા જઈ રહ્યા છે, જેમ કે મંજુનાથજી વાયોલિનિસ્ટ, બહુ મોટા દરજાના કલાકાર છે, નયનભાઈ પંચોલી, અને લોક નૃત્ય, સંગીત, કલા ઘણી બધી અહીંયાથી પ્રસ્તુતિ થવાની છે. અને ત્રિવેણી સંગમ પર મહાઆરતી આજે થઈ, સરસ્વતી અને કપિલા, ત્રણ સરસ્વતી મહાસંગમ, ત્રિવેણી સંગમ, એના ઉપર આરતી કરી. ખૂબ ખૂબ પોતાની જાતે.
સંસ્કાર ભારતી અને યુવક સેવા સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે પ્રભાસોત્સવનું આયોજન થયેલ છે, જેમાં સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી ગુજરાતભરમાંથી આવેલ ત્રણસો જેટલા કલાકારો છે પોતાનું કલાનું પ્રદર્શન કરવાના છે. આપણે જે હમણાં ત્રિવેણી ખાતે સંધ્યા આરતીની શરૂઆત કરી છે, તો અમારા આમંત્રણને માન આપી અને એમના જે ભારત એકમના પ્રમુખ છે મંજુનાથજી, જે પદ્મશ્રી વિદ્યાર્થી છે, અને અભયસિંહભાઈ રાઠોડ જે ગુજરાત એકમના પ્રમુખ છે, તેઓ તેમના તમામ કલાકારોને લઈ અત્યારે ઉપસ્થિત રહેલ છે. તેમના હાથે આપણે ત્રિવેણી માતાનું પૂજન અને આરતીનો કાર્યક્રમ રાખે અને મને ચોક્કસ આશા છે કે તમામ કલાકારોને અલૌકિક અનુભૂતિનો અનુભવ થયેલો હશે.
પંકજ ઝાલા, પ્રભાસોત્સવ બે હજાર પચીસના મુખ્ય સંયોજક, સંસ્કાર ભારતી ગુજરાત પ્રાંત સહ મહામંત્રી. છેલ્લા સત્તર વર્ષથી સોમનાથ દાદાના ચરણોમાં નવા વર્ષના પ્રથમ કિરણને સૂર્યને અર્ઘ આપીને વધાવવાનો સિલસિલો સંસ્કાર ભારતી ગુજરાત દ્વારા ચાલી રહ્યો છે. આ સત્તરમું વર્ષ છે અને સૂર્યાસ્તથી સૂર્યોદય સુધી સમગ્ર રાત્રિ દરમિયાન ગુજરાતના તમામ જિલ્લા સમિતિના કલાકારો પોતાની મંચની અંદર કલાકૃતિઓ રજૂ કરે છે. આ વખતે પંચશીલ કાર્યક્રમ અન્વયે પર્યાવરણ એ મુખ્ય થીમ છે આ કાર્યક્રમનો, અને પર્યાવરણના જતનને લઈને ગુજરાતના લગભગ ચારસો જેટલા કલાકારો સમગ્ર રાત્રિ દરમિયાન તેઓ ભવાઈ, લોકનૃત્ય, કથક, ભરતનાટ્યમ, સમૂહ ગીત, આ રીતે એ વિવિધ પ્રકારના કાર્યક્રમો સમગ્ર રાત્રિ દરમિયાન કરવાના છે. અને આ સંસ્કાર ભારતી ગુજરાતનો પ્રયાસ છે કે સૂર્યાસ્ત એટલે કે આજે ત્રિવેણી સંગમના કાંઠે આ વર્ષના સૂર્યકિરણને આપણે વિદાય કરી અને આવતીકાલે સવારે રામ મંદિર ખાતે સૂર્યોદય સમયે પ્રથમ કિરણને અર્ઘ્ય આપીને બધા જ કલાકારો એક સાથે એનું આહવાન કરશે અને
સુયોગ એક પ્રાપ્ત થયો છે કે ત્રિવેણી ઘાટની મહાઆરતીનો મને લાભ મળ્યો છે. અને એ પર્વ એ નિમિત્તે હતું કે સંસ્કાર ભારતીનો આજે એક પ્રોગ્રામ છે. એ પ્રોગ્રામ આપણી હિન્દુ સંસ્કૃતિ મુજબ આપણું જે ખરેખર નવું વર્ષ ચૈત્ર સુદ એકમ એટલે કે પ્રતિપદાથી શરૂ થાય છે. અને આ વર્ષ જે દર વર્ષ હોય ને એને આ હિન્દુ શાસ્ત્ર પ્રમાણે સંવત્સર કહેવામાં આવે છે. આપણે જેને વર્ષ કહીએ છીએ એને સંવત્સર કહેવામાં આવે છે. અને આ સંવત્સરનું નામ છે સિદ્ધાર્થ, જે બે હજાર બે હજાર બ્યાસી ગુજરાતીની વાત કરું છું, બે હજાર બ્યાસીનું નવું વર્ષ શરૂ થાય છે, એનું નામ છે સિદ્ધાર્થ. અને સિદ્ધાર્થ મુજબ આ વર્ષે એકમથી આપણું નવું વર્ષ શરૂ થાય છે. અને સોમનાથમાં સંસ્કાર ભારતી દ્વારા આજ સંધ્યાથી આવતીકાલ સૂર્યોદય સુધી આખી રાત ગુજરાતના તમામ કલાકારો એમાં ભાગ લેશે. આશરે સાડા ત્રણસો ચારસો કલાકારો અને પોતાની કલા પાથરશે. અને આજે એને પૂર્વ સંધ્યાએ ત્રિવેણી ઘાટની આરતી મહાઆરતી કરવામાં આવેલી હતી. એના રાષ્ટ્રીય લેવલના અધ્યક્ષ છે મંજુનાથ મંજુનાથસિંહ મૈસૂરી, એ આવ્યા હતા. એની સાથે આપણા જિલ્લા કલેક્ટર પણ આવેલા હતા. બાકીના અમારા જેવા તમામ વિદ્યા ભારતીના અને સંસ્કાર ભારતીના જે કલાકારો હતા એ બધા એની સાથે સહયોગ આપ્યો હતો, બધાએ ભાગ લીધો હતો. જય સોમનાથ.
Arvind Soda, Divyang news, Gir Somnath.